તમે જોઈ શકો છો કે કઈ રીતે લોકો આ જગ્યા ઉપર આ રીતે ઘોડાઓ લઈને આવતા હોય છે. સામેની બાજુ શાંતિ ભવન, આ જગ્યા ઉપર ભગવત ગુરુ ભોજનશાળા છે અને અહીંથી જે બગીચો છે એ બગીચો તેમજ આ જગ્યા ઉપર એક સરોવર છે, એ તરફ આપણે જઈ શકીએ છીએ. તો એ ત્યાં જઈએ અને આપણે આનંદ કરીએ. જો આ રીતનો કંઈક રસ્તો છે ત્યાં જવા માટે. વાહ વાહ પ્રભુ વાહ. જો આવ્યો સાપ, આ રહ્યો, જો અહીંયા રહ્યો, છેટી રહેજે, છેટી રહેજો, આમ એટલામાં જ આટા મારે છે. શું કરે છો? ખંજવાળ આવતી લાગે છે. જો દોસ્તો, આ જગ્યા ઉપર એક બચ્ચું પણ છે જે સરસ રીતે આપણે જોઈ શકીએ છીએ. આ છે ને પુલ ક્રોસ કરીને આપણે વાસંગી દાદાના મંદિરે પહોંચી જશું. જો ખૂબ જ મોટી જગ્યા સાહેબ, મેં ધાર્યું નહોતું કે આવડી મોટી જગ્યા હશે, પણ ખરેખર બહુ મોટી જગ્યા છે. ચાલો દોસ્તો, નમસ્કાર, કેમ છો? સ્વાગત છે આપ સૌનું ફરી એક નવા વિડીયોમાં. દોસ્તો, અત્યારે આપણે નવા સુરજ દેવળના મંદિરે દર્શન કરવા માટે આવ્યા છીએ અને તમે જોઈ શકો છો કે આ જે દ્વાર છે એ કઈ રીતે કલાકૃતિમાં કંડારાયેલો છે. દોસ્તો, આ જગ્યાની વધારે વાત કરું તો ભગવાન સૂર્યનારાયણ અને રાંદલ માતાજીનું આ સુંદર મજાનું મંદિર છે. કાઠી દરબારો આ જગ્યાને ખૂબ જ માનતા હોય છે. વધારે પડતો સમુદાય એ લોકોનો જ આ જગ્યા ઉપર દર્શને આવતો હોય છે. આમ તો અઢારે વર્ણ માટે આ જગ્યા ખુલ્લી છે, પણ સૌથી વધારે આ જગ્યાને ક્ષત્રિય સમાજ માનતો હોય છે. તો દોસ્તો, અત્યારે આ સુંદર મજાના મંદિર છે એની મુલાકાત માટે આપણે જઈ રહ્યા છીએ, દર્શન માટે જઈ રહ્યા છીએ. જેવા આપણે અહીંથી અંદર જઈએ તો આ રીતનો કંઈક સુંદર મજાનો ગેટ આવે છે અને ઉત્કૃષ્ટ કલાકૃતિ સાથે આ કંડારાયેલો જૂનવાણી ગેટ આપણે અત્યારે જોઈ રહ્યા છીએ. અહીંથી આગળ જતાં સૌથી પહેલાં આપણને સામેની બાજુ એક ગેટ જોવા મળે છે અને આ જગ્યા ઉપર પાર્કિંગની પણ એટલી જ સરસ મજાની વ્યવસ્થા કરવામાં આવી છે. સામેની બાજુએ ગૌશાળા, અશ્વશાળા બે રાખવામાં આવેલી છે. આ તમે જોઈ શકો છો કે કઈ રીતે લોકો આ જગ્યા ઉપર આ રીતે ઘોડાઓ લઈને આવતા હોય છે. વાહ, તો ત્યાં અશ્વશાળા પણ છે, આપણે એની મુલાકાત પણ લઈએ અને ત્યારબાદ આ જગ્યા ઉપર શ્રી કાઠી ક્ષત્રિય સમાજના જે ઈષ્ટદેવ એટલે કે ભગવાન શ્રી સૂર્યનારાયણ ભગવાનના દર્શન કરીશું, માતાજીના દર્શન કરીશું. સૌથી પહેલાં આપણે આ જગ્યા ઉપર જે ગૌશાળા અને અશ્વશાળા છે એની મુલાકાત લઈએ. આ જગ્યા ઉપર ભોજન પ્રસાદીની પણ સરસ મજાની વ્યવસ્થા છે, તમે આ જગ્યા ઉપર ભોજન પ્રસાદી લઈ શકો છો. પાર્કિંગ માટે ખૂબ જ વિશાળ પાર્કિંગ પ્રોપરલી આ જગ્યા ઉપર કરવામાં આવ્યું છે. આ સિવાય જો અંદરની બાજુએ પાર્ક કરેલી ગાડી હોય તો તમે બહારની બાજુએ પણ પાર્કિંગ કરી શકો છો. અહીંથી આપણે જે ગૌશાળા છે એ ગૌશાળા અને અશ્વશાળા બેઉ જોવા માટે અંદર જઈ રહ્યા છીએ, તો જોડાયેલા રહેજો આપણા વિડીયોમાં. અહીંથી આપણે અંદર જઈએ એટલે જે છે એ ચાલુ થઈ જાય છે ગૌશાળા. જો આ છે ઘોડાનું અસ્તબલ. વાહ, આગળની બાજુએ જોઈએ અને જોઈએ કે આપણને કેવા કેવા આ જગ્યા ઉપર હોર્સિસ જોવા મળે છે. ઓકે દોસ્તો, આ જગ્યા ઉપર છે ને ઘણા બધા લોકો જ્યારે જ્યારે ઘોડાઓ લઈને આવતા હોય છે તો એની તમામ વ્યવસ્થા, આ બધા ઘોડાઓ છે ને ટૂંકમાં ઘોડાઓનું એક પ્રકારનું પાર્કિંગ, તમે ઘોડાઓને આ જગ્યા ઉપર બાંધીને દર્શન કરવા માટે જઈ શકો છો. સામેની બાજુ એક ભાઈ છે પોતાના ઘોડાને સ્નાન કરાવી રહ્યા છે અને જેને ગુજરાતી દેશી ભાષામાં થાણિયા કહેવામાં આવે છે, તો એ થાણિયા આ જગ્યા ઉપર છે. અને આ તમે જુઓ અત્યારે બધાને છે ને આ જગ્યા ઉપર બાંધીને પછી દર્શને લોકો જશે. હા, જુઓ તો ખરી યાર, ઘોડો કેવો એક નંબર. દોસ્તો, તમે જોઈ શકો છો કે આ જગ્યા ઉપર કેટલા બધા ઘોડાઓ છે જેને અહીં રાખવામાં આવ્યા છે. ઘોડાની વ્યવસ્થા માટે આ જગ્યા ઉપર દરેક જગ્યાએ પંખાઓ પણ છે. એને આ જગ્યા ઉપર જે કંઈ બી લીલું નાખવામાં આવ્યું છે તમે જોઈ શકો છો. શું કરે છો, ખંજવાળ આવતી લાગે છે એને. વાહ દોસ્તો, આવી કોઈ જગ્યા તમે જોઈ શકે નહીં મને જરૂરથી જણાવજો. જો કેવડો મોટો ઘોડો છે ભાઈ, જોરદાર. આ જગ્યા ઉપર પણ તમે જોઈ શકો છો. આ જગ્યા ઉપર નાનું એવું ઘોડાનું બચ્ચું પણ આપણને જોવા મળે છે. જો દોસ્તો, આ જગ્યા ઉપર એક બચ્ચું પણ છે જે સરસ રીતે આપણે જોઈ શકીએ છીએ. હા, કેવું સરસ મજાનું નાનું નાનું છે. જો આ જગ્યા ઉપર જે ખૂબ જ વિશાળ ગૌશાળા છે, એ ગૌશાળાના દર્શન કરવા માટે આપણે આવ્યા છીએ. ગૌશાળાનું નામ જે છે એ શ્રી ભગવત ગુરુ ગૌશાળા રાખવામાં આવ્યું છે. આ જગ્યા ઉપર ઘણી બધી ગાયો છે, નંદીઓ છે, તમે જોઈ શકો છો આ જગ્યા ઉપર. વાહ, જુઓ આ રીતની કંઈક ગૌશાળા છે સાહેબ. દોસ્તો, ગેટથી આપણે જેવા અંદર એન્ટર થઈએ છીએ ને, આપણને આ રીતની કંઈક જગ્યા સુંદર મજાની જોવા મળે છે. તમે જોઈ શકો છો કે કેટલી સુંદર અને પ્રાકૃતિક સૌંદર્ય ધરાવતી આ જગ્યા છે. દોસ્તો, આ જગ્યા ઉપર જમણી બાજુએ શાંતિ ભવન આવેલું છે અને ડાબી બાજુએ પણ સૂર્યભવન આવેલું છે. આ જગ્યા ઉપર તમે ગમે ત્યારે આવો તો રહેવાની, જમવાની નિઃશુલ્ક સુવિધા છે. આ જગ્યા ઉપર જે કોઈ પણ દર્શનાર્થીઓ આવતા હોય છે આ જગ્યા ઉપર ફ્રીમાં રોકાઈ શકે છે. આ જગ્યા ઉપર અવિરત પ્રસાદી પણ ચાલુ હોય છે. સાથે સાથે ભગવાન સૂર્યનારાયણના ખૂબ જ સુંદર મજાના દર્શન, રાંદલ માતાજીના દર્શન તમે આ જગ્યા ઉપર કરી શકો છો. દોસ્તો, હવે આ જગ્યા ઉપર આવ્યા છીએ તો સૌથી પહેલાં આપણે સૂર્યનારાયણના અને માતાજીના દર્શન કરીએ અને ત્યારબાદ આ જગ્યાની જે બીજી વ્યવસ્થા છે એના વિશે આપણે વાતચીત કરીશું. દોસ્તો, તો આ જગ્યા ઉપર જેવા આપણે આવીએ છીએ ને, તો આ જગ્યા ઉપર મહંત શ્રી સૂર્યપ્રકાશ બાપુ અને શ્રી ભગવાનદાસ બાપુની સમાધિ છે. આ જગ્યા ઉપર મહંત શ્રી ત્રિકમદાસ બાપુ અને મહંત શ્રી હરિવલ્લભદાસ બાપુજીની સમાધિ આ જગ્યા ઉપર જોવા મળે છે. અને મંદિરની એક્ઝેક્ટ જમણી બાજુએ આપણને આ જગ્યા ઉપર ભગવાન ભોળાનાથનું ખૂબ જ સુંદર મજાનું મંદિર જોવા મળે છે, જેને માંડેશ્વર મહાદેવ કહેવામાં આવે છે. તો આ છે માંડેશ્વર મહાદેવનું ખૂબ જ સુંદર મજાનું મંદિર, જેને આપણે અત્યારે દર્શન કરી રહ્યા છીએ. જય માંડેશ્વર દાદા. મિત્રો, આપણે મુખ્ય મંદિર જે છે એ મુખ્ય મંદિરના દર્શન કરીએ અને પાવન થઈએ. તો અહીં દર્શને આવતા હજારો ભાવિકો ખૂબ જ શ્રદ્ધા સાથે આ જગ્યા સાથે જોડાયેલા છે. ડાબી બાજુએ ગણપતિ દાદાનું મંદિર છે અને જમણી બાજુએ હનુમાનજી મહારાજ બિરાજમાન છે. ત્યાંથી સામેની બાજુએ જે મુખ્ય મંદિર કહેવામાં આવે છે એ મુખ્ય મંદિર છે, એના આપણે દર્શન કરીએ. દોસ્તો, આપણે અત્યારે મંદિરના ગર્ભગૃહમાં છીએ અને ભગવાન સૂર્યનારાયણ અને રાંદલ માતાના દર્શન કરી રહ્યા છીએ. ખૂબ જ સુંદર અને એકદમ પવિત્ર એવી આ જગ્યા. ખૂબ જ સુંદર મજાના દર્શન થયા છે. આ જગ્યા ઉપર સામેની બાજુએ તમે શાંતિ ભવન જોઈ શકો છો. સામેની બાજુએ ભોજનાલય છે, તો આપણે ભોજનાલયના દર્શન પણ કરીએ.
દોસ્તો, આ જગ્યા ઉપર હનુમાનજીનું ખૂબ સુંદર મજાનું મંદિર જુઓ કેવું સરસ બનાવેલું છે, જોરદાર, વાહ. સામેની બાજુએ શાંતિ ભવન, આ જગ્યા ઉપર ભગવત ગુરુ ભોજનશાળા છે અને અહીંથી જે બગીચો છે એ બગીચો તેમજ આ જગ્યા ઉપર એક સરોવર છે, એ તરફ આપણે જઈ શકીએ છીએ. તો એ ત્યાં જઈએ અને આપણે આનંદ કરીએ. જો આ રીતનો કંઈક રસ્તો છે ત્યાં જવા માટે. દેવ સરોવર જેને કહેવામાં આવે છે એ જગ્યા, અને પ્રકૃતિથી એકદમ નજીક આપણને આ જોવા મળે છે. વાહ. દોસ્તો, આ જગ્યા ઉપર છે ને જેવા મંદિરની બેક સાઈડ આપણે આવીએ છીએ, આપણને આ જગ્યા ઉપર પટાંગણ જોવા મળે છે. કદાચ એક દિવસ માટે તમે આ જગ્યા ઉપર આવ્યા હોય, એક દિવસ સ્પેન્ડ કરવા માંગતા હોય તો ખૂબ જ સુંદર જગ્યા છે. દોસ્તો, મેં અગાઉ કીધું એમ આ જગ્યા ઉપર સામેની બાજુએ ચકલીઓ માટેનો ચોરો બનાવવામાં આવ્યો છે, ચબૂતરો બનાવવામાં આવ્યો છે અને આ રીતની કંઈક રાઇડ્સ છે આ જગ્યા ઉપર. પગ ઉપર રાખ દે, પગ ઉપર રાખ દે, પગ ઉપર રખાય, પકડીને બેસ, બાકી પડીશ. બસ લ્યો, બસ બસ, દેવું બંધ કરી દે હવે. હા, કિયા કેવી મજા આવી બેટા તને?
મસ્ત.
પાછું આવું છે ને બીજી વાર અહીંયા? જાઓ ફટાફટ, હાલો આગળ, ફટાફટ ચલો, હાલો હાલો ફટાફટ ચલો આગળ, ફટાફટ સીડી ચડવાની. સામેની બાજુએ છે ને એક પ્રાચીન કૂવો છે, તો એ કૂવાના આપણે દર્શન કરીશું. દોસ્તો, ત્યાંથી આગળ વધતા આપણે આગળની બાજુએ જઈએ ને તો ત્યાં વાસંગી દાદાનું ખૂબ જ સુંદર મજાનું મંદિર આવે છે અને તળાવ પણ આવી જાય છે. તો એ બે વસ્તુ આપણે દર્શન કરીશું. અહીંથી જેવા આપણે આગળ વધીએ છીએ ને, જો સામેની બાજુએ જ ત્યાં પુલ ક્રોસ કરીને હળવો એવો પુલ છે, આ છે ને પુલ ક્રોસ કરીને આપણે વાસંગી દાદાના મંદિરે પહોંચી જશું. જો ખૂબ જ મોટી જગ્યા સાહેબ, મેં ધાર્યું નહોતું કે આવડી મોટી જગ્યા હશે, પણ ખરેખર બહુ મોટી જગ્યા છે. જુઓ આ જગ્યા ઉપર છે ને વાસંગી દાદાનું મંદિર છે, બધા દર્શન કરી લેજો. જય વાસંગી દાદા. ત્યાંથી દોસ્તો એક પગથિયા ચડવાના છે અને પુલ ક્રોસ કરવાનો છે, એટલે આ જગ્યા ઉપર તમે જોઈ શકો છો કે કેવું તળાવ આવે છે ભાઈ, વાહ જોરદાર પ્રભુ, ખૂબ જ સુંદર મજાનું આ જગ્યા ઉપર તળાવ છે અને દેવ સરોવર કહેવામાં આવે છે.
તો દોસ્તો, તમે આ જગ્યા ઉપર વિઝિટ કરી હતી કે નહીં મને જરૂરથી કોમેન્ટમાં જણાવજો, કેમ કે હું પહેલી વાર આવ્યો છું. મારા એક્સપિરિયન્સની વાત કરું તો ખૂબ જ જોરદાર એક્સપિરિયન્સ રહ્યો છે આ જગ્યા ઉપર. અને સૌથી મહત્ત્વની વસ્તુ એ પણ છે કે આ જગ્યા ઉપર તમે ગમે ત્યારે આવી શકો છો. 18 વરણ માટે આ જગ્યા જે છે ઓપન રહે છે. અહીં સૂર્યનારાયણ ભગવાન, રાંદલ માતાજીનું મંદિર છે. કાઠી ક્ષત્રિય સમાજનું આ મુખ્ય મંદિર કહેવામાં આવે છે. દોસ્તો, આ જગ્યા ઉપર રહેવા માટેની વ્યવસ્થા ખૂબ જ સુંદર મજાની છે. ભોજન પ્રસાદી અવિરત ચાલુ હોય છે, ચા પાણીનો પ્રસાદ અવિરત ચાલુ હોય છે. એ સિવાય આ જગ્યા ઉપર બાળકો માટે નાની એવી એક્ટિવિટી માટે હિંચકાઓ અને બધી વસ્તુ છે. તો દોસ્તો, બીજી શું વસ્તુ જોઈએ ને આવું સરસ મજાનું સુંદર તળાવ છે. એમ કહે ને કે પાંચાળની ભૂમિમાં આ એક સરસ મજાની પવિત્ર જગ્યા છે. રાજકોટથી અંદાજિત 58 કિલોમીટરની આસપાસ થાય છે અને ચોટીલાથી 11 કિલોમીટર દૂર છે આ જગ્યા. તો જો તમે આ જગ્યા ઉપર એક દિવસ આવશો તો તમે નિરાશ નહીં થાવ, તમને ખૂબ જ મજા આવશે. હવે અહીંથી આપણે આગળની બાજુએ જઈએ અને જોઈએ કે બીજી વસ્તુ આપણને શું જોવા મળે છે. દોસ્તો, આ જગ્યા ઉપર ખૂબ જ સુંદર મજાનું સરોવર, જેને દેવ સરોવર કહેવામાં આવે છે, અને માછલીઓ જુઓ કેટલી બધી આ જગ્યા ઉપર છે. જોયું?
ઉભા રહ્યો.
વાહ વાહ પ્રભુ વાહ. જો આવ્યો સાપ, આ રહ્યો, જો અહીંયા રહ્યો. છેટી રહેજે, છેટી રહેજો, આમ એટલામાં જ આટા મારે છે. જો રહ્યો.
એ રહ્યો નીચે જો હવે.
દોસ્તો, આ માછલીઓ તો જો કેટલી છે અહીંયા. વાહ. દોસ્તો, જો આ જગ્યા ઉપર તમે જેવા આવો છો ને, આવી રીતના ખૂબ સરસ મજાના વૃક્ષો છે, એના છાંયડામાં તમે આ જગ્યા ઉપર બેસીને એમ કહીએ ને કે ઝપકી મારી હોય ને ભાઈ, તો મોજ આવી જાય. મેં એક ઝપકી મારી લીધી છે એટલે કહું છું. દેવું, કેવું લાગ્યું આ જગ્યા ઉપર તને?
મજા આવી ગઈ. માછલીઓ અરે પકડતા તો પણ હાથમાં ન આવી.
વાહ,
બે વાર હાથમાં આવી પણ વહી ગઈ. આમ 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 કરતી હતી ને એટલે.
સરસ. લ્યો દોસ્તો, તો આ છે પાંચાળ પ્રદેશ અને પાંચાળ પ્રદેશમાં આવેલી સૂરજ દેવળની ખૂબ સુંદર મજાની જગ્યા આજે આપણે જોઈ છે. મને આશા છે કે આપ સૌને આજનો વિડીયો ખૂબ જ ગમ્યો હશે. જો દોસ્તો આ વિડીયો તમને ગમ્યો હોય તો લોકો સાથે શેર કરી દેજો. આવા જ વિડીયો જોવા માટે આપણી ચેનલ Milan Danidhariyaને સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી રજા લઈએ છીએ. જય શ્રી રામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ એન્ડ
મહાદેવ.
Mahadev Har to all.